આવ્યો તો પર
પરદેશી પોપટો ઈ તો લાવ્યો તો દૂધડીની જોડ એ ધૂતારો ધૂતી રે ગયો.
આ આ બધા આપણા જૂના ધોળના રાગ છે. આંબો અખંડ ભુવનથી, એ સવાર સવારમાં બેનો લાંબા ઢાળમાં જે ધોળ ગાતા હોય, વડીલોને ખબર હશે, પેલા આપણે ત્યાં લગ્નના પ્રસંગ ઘરે હોય ને, પછી માતાઓ સવારમાં વહેલા ઉઠીને પરભાતિયા ગાયા. તો એ આખી એક પરંપરા હતી. તો આ આંબો અખંડ ભુવનથી ઉતર્યો, વ્રજભૂમિમાં આંબાનો વાસ, સખી રે આંબો રોપ્યો. દ્વાદશ સ્કંદ, ત્રણસો પાંત્રીસ અધ્યાય અને અઢાર હજાર શ્લોકની શ્રીમદ ભાગવતજીની રચના વ્યાસજીએ કરી. પરમ સંતુષ્ટિ થઈ ગઈ. શુકદેવજીને એણે અધ્યાપન કરાવ્યું છે. નિવૃત્ત તુર્ષ હતા સુખદેવજી મહારાજ, પરમ વૈરાગી હતા. એણે થોડા શ્લોકો શિષ્યોના મુખેથી જ્યારે સાંભળ્યા ત્યારે સુખદેવજી મહારાજને શ્રીમદ ભાગવત ભણવાની ઈચ્છા થઈ. વ્યાસજી પાસેથી સુખદેવજીએ શ્રીમદ ભાગવતનું અધ્યયન કર્યું છે. પણ સુખદેવજીને ભાગવતનું અધ્યયન કર્યા પછી એવો આનંદ થયો છે કે હવે સુખદેવજી મહારાજ ગોતે છે કે કોઈ અધિકારી મળે ને તો એને ભાગવત હું સંભળાવી દઉં. ફૂલ જ્યારે પૂરેપૂરું ખીલી જાય ને ત્યારે એની સુગંધ પ્રસર્યા વગર રહે નહીં. ફૂલનો સ્વભાવ છે કે એ બીજાને સુગંધ આપ્યા પહેલા કરમાતું નથી, એ કરમાયા પહેલા બીજાને સુગંધ આપી દે. એમ સાધુ જ્યારે સંતત્વને પામી જાય ત્યારે પૂરેપૂરો જ્યારે ખીલી જાય ને ત્યારે એની સુગંધ આજુબાજુમાં બધાયને મળવા લાગે. ન જોતી હોય છતાં એની સુગંધ આવ્યા વગર રહે નહીં. અને એટલા માટે હરિરસ પીવે અને બીજાને પાય, સાચા સંતો એમ ઓળખાય. સંતોનો સ્વભાવ છે, સાધના પછી એને જે અનુભૂતિ થાય ને એ અનુભૂતિ બીજાને આપે. ઝાડવું પોતે ફળ પોતે ન ખાય, બીજાને આપી દે. સુખદેવજીને લાગ્યું હવે મારે કોઈને ભાગવત સંભળાવવું છે. હવે સુખદેવજી આ ભાગવત કોને સંભળાવ્યું? હસ્તિનાપુરના ચક્રવર્તી રાજા પરીક્ષિત મહારાજને. બરાબર સમજવાનો પ્રયત્ન કરજો. આ શ્રીમદ ભાગવતજીના આદિ ગુરુ કોણ છે? સૌથી પહેલા ભાગવતની રચના કોણે કરી? ભગવાન નારાયણે. નારાયણે આ ભાગવત કોને આપ્યું? બ્રહ્માને. બ્રહ્માએ નારદને, નારદજીએ વ્યાસને, વ્યાસે એના અઢાર હજાર શ્લોક કરીને શુકદેવને આપ્યું. તો હવે ભગવાન નારાયણથી શરૂ થયેલી આ પૂરી પરંપરામાં જેને જેને ભાગવત મળ્યું એ બધાય ભગવાન છે. ભગવાન નારાયણે કોને આપ્યું? બ્રહ્માને. બ્રહ્મા કોણ છે? બ્રહ્મા ભગવાન છે. કારણ કે ભગવાનની નાભીમાંથી કમળ અને કમળમાંથી ભગવાન જ પોતે બ્રહ્મા બન્યા છે. ભાગવતજીમાં બીજા સ્કંદમાં સ્પષ્ટ ઉલ્લેખ છે. બ્રહ્માજીને ભગવાનનું સ્વરૂપ જ માનવામાં આવે છે, કારણ કે બ્રહ્માના રૂપમાં ભગવાન જ પોતાની નાભીમાંથી પ્રગટ થઈ ગયા છે. એટલે ભગવાન નારાયણે ભગવાન બ્રહ્માને આપ્યું. ભગવાન બ્રહ્માએ કોને આપ્યું? નારદજીને. નારદજી કોણ છે? ચોવીસ અવતારોમાં ત્રીજો અવતાર એટલે નારદજી ભગવાન છે. ભગવાન નારદે કોને આપ્યું? વ્યાસને. તો વ્યાસ કોણ છે? ચોવીસ અવતારમાં સત્તરમો અવતાર વ્યાસ છે. તો નારદજીએ પણ વ્યાસને આપ્યું, વ્યાસય ભગવાન છે. વ્યાસજીએ સુખદેવને આપ્યું. સુખદેવજી કોણ છે? સુખદેવજી ભગવાન જ છે. કારણ કે સુખદેવજી જ્યારે પરીક્ષિતની સભામાં આવશે, બપોર પછી કથામાં આવશે, ત્યારે વ્યાસજીએ સ્પષ્ટ લખ્યું છે, તતરા અભવત ભગવાન વ્યાસ પુત્રો. તો સુખદેવજી ભગવાન છે. તો આ પૂરી પરંપરા ભગવાનની પરંપરા છે. પણ સુખદેવ ભગવાને આ ભાગવત ભગવાનને ન આપ્યું, એક રાજાને આપ્યું. તો આ રાજા કેટલો મહાન હશે કે જે ગુરુ પરંપરા ભગવાનની હતી એ એક રાજાને મળી ગઈ. તો એ પરીક્ષિત મહારાજ કેવા મહાન હશે. શૌનકાદિ મુનિઓએ પૂછ્યું છે, મહારાજ અમારે પરીક્ષિતના કથા સાંભળવી છે, તમે અમને પરીક્ષિતના જન્મની કથા કહો, પરીક્ષિતના કર્મની કથા કહો, એ પરીક્ષિતના મૃત્યુની કથા કહો, અમને પરીક્ષિતની કથા સંભળાવો. સુતજીએ પરીક્ષિત મહારાજની કથા કહેતા પહેલા શ્રીમદ ભાગવતજીની અંદર પાંચ અધ્યાયમાં મહાભારતની કથા સંભળાવી છે. પાંચ અધ્યાય મહાભારતના છે. મહાભારતની જે કથા છે એ પાંચ અધ્યાયમાં અહીંયા પહેલા સ્કંદની અંદર સાત, આઠ, નવ, દસ ને અગિયાર આ પાંચ અધ્યાય કીધા પછી બારમા અધ્યાયમાં પરીક્ષિતનો જન્મ થાય છે. પાંચ અધ્યાય દ્વારા પરીક્ષિત મહારાજની અન્ન શુદ્ધિ, આત્મશુદ્ધિ, માતૃશુદ્ધિ, પિતૃશુદ્ધિ અને વંશશુદ્ધિ બતાવવા માટે થઈને આ પાંચ અધ્યાયોનું નિરૂપણ કરવામાં આવ્યું છે. અદ્ભુત કથા છે. મહાભારત તો મહાભારત છે અને મહાભારતની કથા કેટલી મહાન છે એ બી આર ચોપરાએ જે મહાભારતની જે સિરિયલ આખી એક ધારાવાહિક બનાવી એના ટાઇટલ સોંગની અંદર જ આખું મહાભારતનો મહિમા ગાયો છે. કેવું છે મહાભારત?
મહાભારત મહાભારત મહાભારત. આ આ આ આ અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, મહાભારત કથા, મહાભારત કથા, મહાભારત કથા, મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા, અથ શ્રી મહાભારત કથા.
જય હો.
કથા હૈ પુરુષાર્થ કી, ये સ્વાર્થ કી, પરમાર્થ કી.
કથા હૈ પુરુષાર્થ કી, સ્વાર્થ કી, પરમાર્થ કી.
સારથી જિસકે બને શ્રી કૃષ્ણ ભારત પાર્થ કી. સારથી
जिसके भये श्री कृष्ण भारत पार्थ की।
શબ્દ દિગ્ઘોષિત હુઆ જબ, સત્ય સાર્થક સર્વથા. શબ્દ દિગ્ઘોષિત હુઆ. યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતિ ભારત, અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્માनं સૃજામ્યહમ. પરિત્રાણાય સાધૂના વિનાશાય ચ દુષ્કૃતાં ધર્મ સંસ્થાપનાર્થાય સંભવામિ યુગે યુગે. ભારત કી ये કહાની સદીઓ સે ભી પુરાની, એક હી હૈ યે ગંગા, ઋષિયોં કી અમર ये विश्व भारती है, वीर आरती है, है नित नई
हीरो की आरती पुरानी सदियों की ये कहा
भारत की ये महाभारत
भारत।
महाभारत महाभारत।
आस के रही श्वास से धीरज धरना सीख, बिन मांगे मोती मिले मांगे मिले ना भी।
धीरज धरना सीख हम बीते युगों से नए युग का करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे
हम बीते युगों से नए युग करे स्वागत, करे स्वागत, करे स्वागत, करे स्वागत। श्री द्वारिकाधीश की।
धीस की जय।
सीख हम बीते युगों से नए युग का કરે સ્વાગત. મહાભારત તો મહાભારત છે, એટલા માટે તો ભારતની એક તો મહિમા છે કે આ ભારતમાં એક મહાભારત પણ છે. અને મહાભારતની પ્રસાદી એટલે શ્રીમદ ભગવદ્ ગીતા. આપણે ત્યાં મહાભારતને એક સૌથી મોટો અન્યાય એ થયો છે કે આપણે ત્યાં એક એવી માન્યતા પ્રવર્તે છે કે મહાભારત વંચાય નહીં. ઘણા લોકો એવું કહે છે કે મહાભારત ઘરમાં રખાય નહીં. સાવ ખોટી વાત છે. વ્યાસજી એણે મહાભારત વાંચવા માટે બનાવ્યું છે, શું કામ ન વંચાય ભાઈ? ઘણા એમ કે કે મહાભારત વાંચીએ ને તો ઘરમાં મહાભારત થાય. હવે નથી વાંચતા તોય મહાભારત થાય છે. રામાયણ તો કોકના ઘરમાં હોય, હા, લગભગ તો મહાભારત જ હોય. હા, એ માન્યતા છે. મહાભારત વાંચો. મહાભારતમાં ભગવદ્ ગીતા છે. તમને ખબર છે ને, ભગવદ્ ગીતા એ મહાભારતની પ્રસાદી છે. મહાભારતના ભીષ્મ પર્વમાં યુદ્ધ પર્વ છે એના અંતર્ગત, અને એમાં મહાભારત લખાયું છે અને ભગવદ્ ગીતા લખાઈ છે. અઢાર અધ્યાયો છે, સાતસો શ્લોકની ભગવદ્ ગીતા એ મહાભારતની. મહાભારતની પાંચ વસ્તુઓ એવી છે, અમૂલ્ય છે. હા, ગીતા પ્રેસ ગોરખપુરે પંચરત્ન ગીતા કરીને એક પુસ્તક બહાર પાડ્યું છે. એમાં મહાભારતના પાંચેય રત્નો છે. એક ભગવદ્ ગીતા મહાભારતની પ્રસાદી છે, બીજી મહાભારતની પ્રસાદી છે વિષ્ણુ સહસ્ત્રનામ સ્તોત્ર, એ મહાભારતમાં છે. ત્રીજું અનુસ્મૃતિ, ચોથું ગજેન્દ્ર મોક્ષ અને પાંચમું ભીષ્મ સ્વરાજ. અદ્ભુત છે મહાભારતની આ પ્રસાદીઓ.
મહાભારતની કથામાં અહીંયા ભાગવતજીમાં જે પાંચ અધ્યાયો છે એમાં શરૂઆત ત્યાંથી થાય છે. અઢાર દિવસનું યુદ્ધ પૂરું થઈ ગયું છે. છેલ્લા દિવસે ભાંગેલા સાથળવાળો દુર્યોધન કુરુક્ષેત્રના મેદાનમાં પડ્યો છે, હજી મર્યો નથી. સાથળ ઉપર ભીમસેને ગદા મારી દીધી છે, કારણ કે જ્યાં સુધી દુર્યોધનના સાથળ ઉપર ગદા ન પડે ને ત્યાં સુધી મરવાનો નહોતો. બાકીનું શરીર તો લોઢાનું હતું ને. ગાંધારી પાસે આશીર્વાદ લેવા ગયો, ગાંધારીએ કહેલું કે આવતીકાલે આશીર્વાદ લેવા આવજે, શરીર ઉપર એક પણ કપડું રાખતો નહીં. મારી આંખમાં એટલું બધું તેજ છે, આંખે પાટો બાંધ્યો છે, આંખ ખોલીશ ને તારા શરીર ઉપર તેજ પ્રગટ તેજ આવશે, તારું શરીર આખું વજ્રનું થઈ જશે, પણ કપડું એકેય ધારણ ન કરતો, નહીતર કપડું વજ્રનું બનવામાં અંતરાય કરશે. અને એમાં દુર્યોધન બીજે દિવસે નિર્વસ્ત્ર દશામાં ગાંધારી પાસે આશીર્વાદ લેવા જતો હતો અને એમાં રસ્તામાં હસ્તિનાપુરનો બગીચો, બગીચાના દરવાજે માળી ઊભો હતો. માળીએ દુર્યોધનને અટકાવીને કહ્યું, એ છત્રપતિ, સવાર સવારમાં આવી રીતે નિર્વસ્ત્ર દશામાં તો કે મા પાસે આશીર્વાદ લેવા જાઉં છે. માએ કપડું પહેરવાની ના પાડી છે. માળીએ બાજુમાં કેળનો સ્તંભ ઊભો હતો ને એમાંથી એક પાન તોડી અને દુર્યોધનને આપીને કહ્યું, લ્યો આ કેળનું પાન કહેવાય અને કપડું ન કહેવાય. દુર્યોધને કેળે કેળનું પાન વીંટાળી લીધું. ગાંધારીએ આંખનો પાટો ખોલ્યો, શરીર વજ્રનું થવા લાગ્યું, પણ કેળથી ગોઠણ સુધી કેળનું પાન વીંટાળેલું હતું એટલે એટલું શરીર વજ્રનું થવાનું રહી ગયું. ગાંધારીએ દુર્યોધનને કહ્યું, મેં તને ના પાડી હતી કે તું શરીર ઉપર એક પણ કપડું ન પહેરતો, આ તો શું કરીને આવ્યો? દુર્યોધને કહ્યું, મા તે મને કપડું પહેરવાની ના પાડી હતી, આ તો કેળનું પાન છે. ગાંધારીએ કહ્યું, તને પણ કેળનું પાન વીંટાળવાનું શીખવાડ્યું કોણે? દુર્યોધને કહ્યું, આવતો હતો ને રસ્તામાં હસ્તિનાપુરના બગીચાનો માળી હતો, એણે શીખવાડ્યું. ત્યારે ગાંધારીએ કહ્યું, બેટા એ હસ્તિનાપુરના બગીચાનો માળી નહીં, એ ઓલો દ્વારિકાવાળો વનમાળી હતો. અને દ્વારિકાનાથે હસ્તિનાપુરના બગીચાના માળી બની અને દુર્યોધનના સાથળને વજ્રનો બનતો અટકાવી દીધો. અશ્વત્થામા આવ્યો કુરુક્ષેત્રમાં. દુર્યોધને અશ્વત્થામાને ઉશ્કેર્યો. અશ્વત્થામા રાત્રિના સમયે પાંડવોની હત્યા કરવા માટે થઈને નીકળો. દ્વારિકાનાથે પાંડવોને બચાવવા માટે છાવણીમાંથી ગંગા કિનારે સુવા લઈ ગયા. અશ્વત્થામાએ પાંડવોના યુવાન પુત્રો સૂતા હતા, એને પાંડવ સમજી અને એની હત્યા કરી નાખી. દુર્યોધનને જ્યારે ખબર પડી ત્યારે દુર્યોધન બહુ દુઃખી થયો. અશ્વત્થામાએ જોયું દુર્યોધન મરી ગયો. હવે પાંડવોથી બચવા માટે અશ્વત્થામા જ્યારે ભાગ્યો, બીજે દિવસે સવારે દ્રૌપદીને જ્યારે ખબર પડી પોતાના પાંચ પુત્રોની હત્યાથી દ્રૌપદી અતિ દુઃખી થયા છે. દુઃખી થયેલા દ્રૌપદીને જોઈ ભગવાને આશ્વાસન આપ્યું, બેન રડોમાં. દ્રૌપદીએ કહ્યું, ઊંઘમાં મરી ગયા દીકરાઓ કમસે કમ જાગતા હોત ને મર્યા હોત તો તમારું નામ લઈને મરત તો આની સદગતિ થાત.
ભગવાને પાંચેય પાંડવ પુત્રોને સદગતિ આપી છે. દુર્યો અરે અર્જુનજીએ પોતાના પુત્રોના હત્યારાને મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી. અશ્વત્થામાને જોયો, એકદમ અશ્વત્થામાને મારવા માટે અર્જુનજીએ જ્યારે શસ્ત્ર ઉગામ્યું ત્યારે અશ્વત્થામાએ બચવા માટે બ્રહ્માસ્ત્ર છોડ્યું. ભગવાને બતાવ્યા પ્રમાણે અર્જુનજીએ પોતાના બ્રહ્માસ્ત્ર દ્વારા અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રને પોતાના ભાથામાં લઈ દોરડાથી અશ્વત્થામાને બાંધી લીધો. ભાગવતજીમાં લખ્યું છે કે અર્જુનજીએ મારી નાખવાની પ્રતિજ્ઞા લીધી હતી, પણ ગુરુપુત્રને જોઈને દયા આવી કે આને નથી મારવો, આ બ્રાહ્મણનો દીકરો છે, બીજી કંઈક સજા કરીશ. દ્રૌપદીએ જ્યારે ગુરુપુત્રને બંધાયેલા જોયા ત્યારે દ્રૌપદીએ અર્જુનજીને વિનંતી કરી છે કે આપણા ગુરુનો પુત્ર છે, બ્રાહ્મણનો પુત્ર છે, આને છોડી મૂકો, આને બંધન ન કરો. હવે અર્જુનજીની પ્રતિજ્ઞા છે કે હું આને મારી નાખીશ, અને એ દ્રૌપદી કહે છે આને છોડી મૂકો. ત્યારે દ્વારિકાનાથે અર્જુનને કહ્યું, દ્રૌપદીની વાત સત્ય છે, આને છોડી મૂકવો જોઈએ, પણ તારી પ્રતિજ્ઞા છે એટલે તારે આને મારી પણ નાખવો જોઈએ. અર્જુન, હું તને આજ્ઞા કરું છું કે તું અશ્વત્થામાને દ્રૌપદીની આ વિનંતી પ્રમાણે જીવતો રાખ, પણ તારી પ્રતિજ્ઞા છે એટલે મારી નાખ. બે વાતને સત્ય કરી દે, અશ્વત્થામાને મારી નાખીને જીવતો રાખ. અર્જુનજી સમજી ગયા કે આને મારી નાખવાનો છે ને જીવતોય રાખવાનો છે. બ્રાહ્મણના દીકરાને મારી નાખવો હોય ને, આબરૂદાર માણસને મારી નાખવો હોય તો શું થાય, અને જીવતોય રાખવો હોય તો? અશ્વત્થામાના કપાળમાં એક તેજસ્વી મણિ હતો. અર્જુનજીએ એક જ તલવારના ઘાથી એ તેજસ્વી મણિ કાઢી લીધો લલાટમાંથી અને માથાની ચોટલી કાપીને અશ્વત્થામાને અપમાનિત કરીને કાઢી મૂક્યો. અને અર્જુનજીએ અશ્વત્થામાને કહ્યું કે બ્રાહ્મણનો પુત્ર થઈને આવા રાક્ષસ જેવા કામ કરે, તારા માથામાંથી મેં મણિ લઈ લીધો, પાંચ હજાર વર્ષ સુધી તારા માથામાંથી લોહી અને પરું નીકળ્યા કરશે, તારા માથામાંથી એટલી દુર્ગંધ આવશે કે તારી પાસે પાંચ મિનિટ કોઈ ઊભું રહેવા તૈયાર નહીં થાય, અને આવી સ્થિતિમાં તું માગીશ તોય તારું મોત નહીં આવે, જા, અપમાનિત થઈને તારે જીવતું રહેવું પડશે. અશ્વત્થામાને જીવતો રાખ્યો અને ધક્કો મારીને કાઢી મૂક્યો. હવે અશ્વત્થામાના મનમાં વિચાર આવ્યો કે આના કરતાં તો મને મારી નાખ્યો હતો સારું હતું, કારણ કે શાસ્ત્ર એમ કહે છે કે બ્રાહ્મણની ચોટલી કોઈ કાપી નાખે ને તો એ બ્રાહ્મણનું ભયંકર અપમાન છે, એ બ્રાહ્મણના માટે મોત જ કહેવાય. આબરૂદાર માણસ હોય ને એનું પાંચ જણાની વચ્ચે અપમાન થાય ને તો એનું મોત જ કહેવાય. આબરૂદાર માણસ હોય ને એ પાંચ જણાની વચ્ચે પોતાનું અપમાન સહન ન કરી શકે.
એક નગરમાં એક ચોર અને એક નગરશેઠ બે એક સરખા ગુનામાં પકડાના, બેયનો ગુનો એક સરખો. એક નગરશેઠ હતા ને એક ગામનો ચોર હતો. તે રાજાએ ન્યાય એવો કર્યો કે નગરશેઠને ઠપકો આપીને છોડી મૂક્યા અને ચોરને ફાંસીની સજા કરી. તો બધા લોકો વાત કરવા લાગ્યા કે નગરશેઠનો ને બેયનો ગુનો એક સરખો હતો તો એકને ફાંસીની સજા ને એકને ખાલી ઠપકો આપીને છોડી મૂક્યો. રાજાએ કીધું મેં ન્યાય બરાબર કર્યો છે. બીજે દિવસે નગરમાં વાત વેતી થઈ, પાંચ જણાની વચ્ચે રાજાએ નગરશેઠનું અપમાન કર્યું. નગરશેઠથી સહન ન થયું, નગરશેઠે ગળે ગળે ફાંસો ખાઈને આત્મહત્યા કરી લીધી. આબરૂદાર માણા એનું અપમાન સહન ન કરી શકે, પણ એ આબરૂદાર હોય તો. હા, એક જણાને ચાલુ સભામાં જ કાઢી મૂક્યો, તે અપમાનિત કરીને કાઢી મૂક્યો તો દાંત કાઢતો કાઢતો વયો ગયો. તે બીજો કોઈ સામો મળ્યો ને એને કીધું કે લા ચાલુ સભામાં તને અપમાનિત કરીને કાઢી મૂક્યો, તને જરાય શરમ ન થઈ? એ કે એમાં શું થયું, આ તો નાની એવી સભા જ, મને તને મોટી મોટી સભામાં જ કાઢી મૂક્યો છે. હવે એને આબરૂનું શું હોય? એક ચોર છે ને એને ફાંસીની માચડે લઈ ગયા. તે ચોરને છેલ્લે ફાંસીની સજા હોય ને એને છેલ્લે પૂછે કે તમારી છેલ્લી ઈચ્છા શું એમ. કારતક મહિનાનો સમય હતો એટલે આણે કીધું મારી છેલ્લી ઈચ્છા છે કે તાજી કેરીનો રસ ને રોટલી ખાવા છે. એટલે ઓલા કર્મચારીઓએ કીધું તાજી કેરી અત્યારે કારતક મહિનામાં ન મળે, એ તો વૈશાખ મહિનામાં જેઠ મહિનામાં મળે. તો ઓલો કે આપણે ક્યાં ઉતાવળ છે, છ મહિના ખમી જાય, લ્યો હવે આને ઠપકા અપાય. આબરૂદાર માણસ સહન ન કરી શકે. બીજું, એક તો બ્રાહ્મણની ચોટલી કાપી નાખવી મોત, આબરૂદારનું ભરસભામાં અપમાન એનું મોત, મણિધર નાગ હોય ને એનો મણી કાઢી લ્યો ને એનું મોત, અને ચોથું આ લોભિયો માણા હોય ને એનો રૂપિયો લઈ લ્યો ને એને મોત બરાબર લાગે. હા, લોભિયો માણા હોય ને, એક જણો આમ રૂપિયો મુઠ્ઠીમાં લઈ અને મહેમાન આવ્યા હતા તે દૂધની ડેરીએ દૂધ લેવા ગયો. તે ત્યાં ડેરીએ આવીને આ મુઠ્ઠી વાળીને ઊભો રહ્યો ને કે એક રૂપિયાનું દૂધ આપો. એટલે ઓલા એક સમયમાં જેટલું દૂધ આપતો આવતું હતું એ આપ્યું. પછી કીધું લાવો એક રૂપિયો. એટલે આણે મુઠ્ઠી ખોલીને તે રૂપિયા ઉપર પરસેવો વળી ગયો હતો. તે રૂપિયો જોઈને કે લે, બિચારો રોવા માંડ્યો, રોમા રોમા હાલ પાછો. તેમને રૂપિયો લઈને પાછો વહી આવ્યો. નથી આપવો, રોવે છે. આ ઘણાય તો આપવામાં સમજે જ નહીં, આખી જિંદગી મરી જાય ત્યાં સુધી ન સમજે. એક દાદા પાણીની કુંડીમાં પડી ગયા. તે પાણીની કુંડીમાંથી બહાર નહોતા નીકળી શકતા. તે એક જણો આવીને કે એ દાદા, એ તમારો હાથ આપો એટલે તમને બહાર કાઢો. તે અદબ વાળી ગયા, હાથ આપવું નહીં. તેનો છોકરો આવીને કે હું મારા બાપુજીને ઓળખું છું, એને બહાર કાઢવો હોય ને તો હાથ આપો એમ ન કહેવાય. છોકરાએ હાથ લંબાવીને કીધું બાપુજી મારો હાથ લઈ લ્યો તો, એટલે તરત હાથ પકડીને બહાર આવી આવ્યા. હું મરી જાઉં પણ મારો હાથ આપવું નહીં. આપ લોભિયાને આપવું ગમે નહીં, એને મોત જેવું લાગે. એને ફાળાની વાત આવે એટલે ફાળ પડે. અશ્વત્થામાને અપમાનિત કરીને જ્યારે કાઢી મૂક્યો ત્યારે અશ્વત્થામાએ આનો બદલો લેવા માટે પાંડવોને નિર્વંશ કરવાનો નિર્ણય લીધો. અશ્વત્થામાએ વિચાર કર્યો, પાંડવોની ઉંમર થઈ ગઈ છે, પાંડવોના પાંચ યુવાન પુત્રો તો મરી ગયા છે, એટલે હવે પાંડવોનો વંશ આગળ ચાલે એમ છે નહીં. પણ એક બાળક એવું છે કે જે માતાના ગર્ભમાં છે અને એ જો જન્મે તો પાંડવોનો વંશ આગળ ચાલે. અને એ બાળક કોણ? અભિમન્યુ જ્યારે વીરગતિને પામી ગયા યુદ્ધમાં, ત્યારે અભિમન્યુના પત્ની ઉત્તરાજી સગર્ભા હતા અને ઉત્તરાના ગર્ભમાં બાળક હતું. અશ્વત્થામાએ વિચાર કર્યો, ઉત્તરાના ગર્ભનો નાશ કરી નાખો એટલે પાંડવો નિર્વંશ થઈ જાય. અને એ વખતે અશ્વત્થામાએ પોતાના આશ્રમમાં બેસીને બ્રહ્માસ્ત્રના મંત્રનો પ્રયોગ કર્યો અને ઉત્તરાજીનું લક્ષ્ય સાધ્યું. અને આ બાજુ દ્વારિકાનાથ પાંડવોને વિજય અપાવી દ્વારિકા જવાની તૈયારી કરતા હતા. દ્વારિકાનાથે પોતાનો એક ચરણ રથના પગથિયા ઉપર પધરાવ્યો છે અને બીજો ચરણ જ્યાં રથમાં મૂકવા જાય ત્યાં ઉત્તરાજીનું શરીર એકદમ બળવા લાગ્યું. ઉત્તરાજીને લાગ્યું કે કોઈ એવા મંત્ર પ્રયોગો થઈ રહ્યા છે કે જે મારા ગર્ભનો નાશ કરી નાખશે, હવે મને કોણ બચાવશે? અને એ વખતે ઉત્તરાજીએ વિચાર કર્યો કે હવે તો ભગવાન મને બચાવે. એકદમ ઉત્તરાજી દોડતા દોડતા આવ્યા છે પરમાત્માની પાસે. પાહી પાહી મહાયોગીન દેવ દેવ જગતપતે નાન્યં તદ ભયમ પશ્ય યત્ર મૃત્યુ પરસ્પરમ. હે નાથ, મને બચાવી લો, મને બચાવી લો. દ્વારિકાનાથે એકદમ સૂક્ષ્મ સ્વરૂપ ધારણ કરી અને દ્વારિકાનાથ એકદમ વ્યાકુળ બની ગયા. ઉત્તરાના ગર્ભની રક્ષા કરવા માટે થઈ અને ભગવાન દ્વારિકાનાથ નાનું એવું સ્વરૂપ ધારણ કરી ઉત્તરાજીના ગર્ભની અંદર પ્રવેશ કરી અને ગદાને ચક્રની જેમ ફેરવી અને ભગવાને ઉત્તરાના ગર્ભની રક્ષા કરી. પાંડવોએ પોતાને બાળવા માટે આવેલા પાંચ બાણ ઉત્તરાજીના ગર્ભમાં ભગવાન દ્વારિકાનાથ પધાર્યા. પાંડવોને બાળવા માટે આવેલા પાંચ બાણ એને ભગવાને અગ્નિ દ્વારા બાળી દીધા અને ઉત્તરાજીના ગર્ભની ભગવાને જ્યારે રક્ષા કરી ત્યારે ભગવાનનો જય જયકાર થયો છે. બોલે શ્રી દ્વારિકાધીશ કી. ઉત્તરાના ગર્ભની ભગવાને રક્ષા કરી, પાંડવોની ભગવાને સુરક્ષા કરી અને એ વખતે પાંડવો એ પરમાનંદમાં આવી ગયા. વંશમ કુરોર વંશદવાગ્નિ નિરહતમ સમરોહયિત્વા ભવ ભાવનો હરિ. ભગવાને પાંડવોના વંશધરની રક્ષા કરી. એ વખતે ભગવાન દ્વારિકાનાથ એ પાંડવોના વંશધરની રક્ષા કરી અને જ્યારે દ્વારિકા પધારવાની તૈયારી કરતા હતા ત્યારે બધાએ ભગવાનને રોકાવાનો આગ્રહ કર્યો, પ્રભુ રોકાઈ જાઓ, રોકાઈ જાઓ. પણ કોઈ ના રોકાયા, ભગવાન રોકાણા નહીં. દ્વારિકાનાથ જ્યારે જતા હતા ત્યારે રસ્તામાં શ્રી કુંતાજી ઊભા છે. કુંતાજી સંબંધની દ્રષ્ટિએ ભગવાન દ્વારિકાનાથના સગા ફૈબા થાય છે. કુંતાજી વસુદેવજીના સગા બેન હતા. કુંતાજી ની કુંતાજીને પાંચ બહેનો હતા. વસુદેવજીના પાંચ બહેનો, એમાં કુંતાજીનું નામ હતું પૃથા. વસુદેવજીના પિતા સુરસેન, એણે પોતાની પૃથા નામની દીકરી કુંતીભોજને દત્તક આપેલા, એટલે કુંતીભોજે પાળી પોષીને મોટા કર્યા, એટલે એનું નામ કુંતા થયું. હકીકતમાં એનું નામ હતું પૃથા. એટલા દ્વારિકાનાથના સગા ફૈબા થાય છે. કુંતાજીએ ભગવાન દ્વારિકાનાથની સ્તુતિ કરી છે છવ્વીસ શ્લોકોમાં. એમાં કુંતાજીએ સ્તુતિ કરતા કરતા ભગવાન દ્વારિકાનાથના ઉપકારોને યાદ કર્યા છે કે હે પ્રભુ, તમારા અનેક ઉપકારો અમારા ઉપર છે. વિષાન મહાગ્ને પુરુષાદ દર્શના દસ સભાયા વનવાસ કૃચ્છ્રત મૃધે મૃધેને કમારથાસ્ત્રતો ઋણ્યસ્ત્રતસા સ્મરેભિરક્ષિતા શ્રી કૃષ્ણ
ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
આ વિશાન મહા. કુંતાજી કહે છે, હે નાથ, તમે અમને ઝેરથી બચાવ્યા, તમે અમને રાક્ષસોથી બચાવ્યા, તમે અમને અનેક મહારથીઓથી યુદ્ધમાં બચાવ્યા, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી અર્જુનની રક્ષા કરી, અશ્વત્થામાના બ્રહ્માસ્ત્રથી ઉત્તરાની રક્ષા કરી. હે નાથ, તમારા અનેક અનેક અમારા ઉપર કેટલા કેટલા ઉપકારો છે, ભૂલી શકાય એમ નથી. આ યથા ઋષિકે શખલેન દેવકી કંસેન રૂદ્ધા તિચીરમ શુચાર્પિતા વિમોચિતા છ સહાત્મજા વિભો ત્વય્યે મનાથે નમુહુર્વિપત ગણા.
શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવ.
હે નાથ, તમે દેવકીને બચાવી એ મને બચાવી. કેટલા કેટલા ઉપકારોને કુંતાજીએ યાદ કર્યા છે. ભગવાને કહ્યું છે, ફૈબા, આટલા ઉપકારો મેં આપના ઉપર કર્યા, હજી કાંઈ ઉપકાર? કુંતાજીએ કહ્યું, હવે તો એક વસ્તુ ખૂટે છે. અમારા જીવનમાં સુખ હતું તો તમે અમારી, દુઃખ હતું તો અમારી સાથે હતા, હવે સુખ આવ્યું તો તમે અમને છોડીને જતા રહો છો. હે નાથ, થોડુંક દુઃખ આપો, દુઃખ હશે તો તમારું સ્મરણ બની રહેશે. ડોંગરેજી મહારાજ કથાની અંદર કહેતા, જીવ બધી રીતે બહુ સુખી થઈ જાય ને સારું નથી. બધી રીતે સુખી થઈ જશો ને તો ભગવાનને ભૂલી જશો. એકાદું દુઃખ હોય ને તો ભગવાન યાદ રહેશે, એ બહાને પણ ભગવાનનું સ્મરણ તો થશે.
કુંતાજીએ ભગવાનને આગ્રહ કર્યો છે, કુંતાજીની વિનંતી છે, ભગવાન રોકાયા છે. હસ્તિનાપુરમાં ભગવાન જ્યારે પાછા આવ્યા ત્યારે એક વખત યુધિષ્ઠિરના મનમાં દુઃખ થયું કે મેં આટલો મોટો વિનાશ કરીને આ હસ્તિનાપુરની ગાદી મેળવી, મેં બહુ મોટું પાપ કર્યું છે. યુધિષ્ઠિરના આ વિષાદને જોઈ ભગવાન દ્વારિકાનાથ યુધિષ્ઠિર આદિ પાંડવોને, દ્રૌપદીને વગેરેને લઈ અને કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ પૂરું થયા પછી પણ સત્તાવન દિવસથી બાણની શૈયા ઉપર સૂતેલા ભીષ્મ પિતામહને દર્શન આપવા માટે ભગવાન પધારવાના છે. ભગવાન દ્વારિકાનાથ જ્યારે આવ્યા છે ત્યારે પ્રભુના દર્શન કરવા માટે દેવર્ષિઓ, બ્રહ્મર્ષિઓ, રાજર્ષિઓ બધા પધાર્યા છે. પરમાત્માની સાથે આવેલા યુધિષ્ઠિર ભીષ્મ પિતામહની આ દશાને જોઈને બહુ રડ્યા છે. ત્યારે ભીષ્મ પિતામહે યુધિષ્ઠિરને કહ્યું છે કે તમારા મામાના પુત્ર તમે જેને માનો છો એ દ્વારિકાનાથ તમારા મિત્ર બની, તમારા સારથી બની તમારી સાથે છે, હવે તો કોઈ ચિંતાનું કારણ નથી. અને એ વખતે ભીષ્મ પિતામહ યુધિષ્ઠિરની શંકાનું સમાધાન કરવા માટે દાનના, રાજના, યોગના બધા ધર્મોનું નિરૂપણ કરતા કરતા ભીષ્મ પિતામહે વિચાર કર્યો કે આવું શ્રેષ્ઠ મૃત્યુ તો પછી ક્યારે આવશે? ઈચ્છા મૃત્યુના માલિક ભીષ્મએ નક્કી કરી લીધું કે હવે વિશુદ્ધ ધારણા કરી અને પ્રભુ ઉપસ્થિત છે ત્યાં પ્રભુની ઉપસ્થિતિમાં જ મારે મારા પ્રાણ ત્યાગ કરી દેવા.